એમ શ્રીરાજ ચાઇનીઝ ભોજનાલય. મિત્રો, શ્રીરાજ ચાઇનીઝ ભોજનાલય, તમે જો મંગળવારી સાતકાળા બજારમાં આવતા હોય તો ભાઈની ફરમાઈશ હતી ભાઈ, બરાબર છે. અને લોગિન કરીએ આપણે એમના પેલે, બરાબર. કેમ છો, મજામાં? શું નામ છે આપણું? હા, રાવણભાઈ, રમણભાઈ. તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા ભાઈ? મજામાં હશે જ, હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો એમ કહેવાય કે નવો બ્લોગ એટલે Ganesh Music. તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો, એટલે કે તમારામાં નવા નવા અંદાજમાં વીડિયો આવતા રહે. તો મિત્રો, આજનો બ્લોગ એવો છે કે તમારા માટે કંઈક નવા અંદાજમાં વીડિયો બનતો રહેશે. અને બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો શરૂઆત કર્યું છે આપણે ભજનની દુનિયાથી. તો આ છે પેટી બાજુ, તો સંગીત અને ભજન. તો ભજનથી આપણે શરૂઆત કરીએ છીએ, પછી શું કરીએ શું નહીં એ તમને મેં બતાવીશ, પણ તા પહેલાં તમને ભજન સંભળાવી દઉં મસ્ત મજાનું. અને તમારો પણ દિવસ સુધરી જાય, મારો પણ દિવસ સુધરી જાય, એટલા માટે આપણે સરસ મજાનું મ્યુઝિક સાથે ભજન સંભળાવી દઉં, બરાબર સાખી સાથે. રામ કહું કે વળે રામદેવ, રામ કહું કે વળે રામદેવ, અને હીરા કહું કે લાલ, જેને જેને રામા પીર ભેટિયા એ નર થઈ ગયા છે ન્યાય. માટે નથી મફતમાં મળતા રે જેના મોલ ચૂકવવા પડતા એ સંતને સંતપણા રે એ ભાઈ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા રે જેના મોલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે એ ભાઈ નથી મફતમાં મળતા, એ ભાઈ નથી મફતમાં મળતા. મિત્રો, આજનો બ્લોગ તમને કેવો લાગશે એ તમને કહીશ. તો આ પહેલાં તમને મસ્ત ભજન સંભળાવી દીધું, પણ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો Ganesh Music બ્લોગ. તમારા માટે મેં નવા નવા અંદાજમાં વીડિયો લાવું છું. બસ આગળનો દોર કેવો ચાલે આપણે એ તમે બન્યા રહીશું. જય શ્રી રામ.
તો મિત્રો ફાઇનલી આપણે હવે આજે મંગળવાર એટલે મંગળવાર નિમિત્તે સાગટાળા બજારમાં મંગળવારી ભરાય છે. તો હવે આપણે જવાના છે સાગટાળા મંગળવારીમાં, થોડું ઘણું કંઈ બટાકા ડુંગળી એવું આપણે લેવા જઈએ. હા ભાઈ, ચાલ શું લેવા જઈએ બોલ? ચાલ બીજું
બટાકા, ડુંગળી, શાકભાજી, મસાલો એવું બધું.
એવું બટાકા ડુંગળી શાકભાજી મસાલો ને એવું તેવું બધું.
હા, મસાલો.
તો મિત્રો બસ મનોરંજન ચેનલ છે અને તમને મારી ચેનલમાં કેટલી મજા આવે છે ભાઈ કોમેન્ટ કરજો. ચાલો આપણે જઈએ છીએ સાગટાળા બજાર મંગળવારે. તો હવે આગળ તમે બન્યા રહીશો રસ્તામાં, બરાબર છે? આ ગાડીને ચાલો નીકળીએ આપણે, બરાબર? તો ચાલો સાગટાળા બજાર. એમ કહેવાય કે મંગળવારી ભરાય છે, આવી ગયા તમે, બરાબર? હવે કેટલી મોજ થાય એ તમને મેં બતાવીશ આગળ, બરાબર? એવો મસ્ત તડકો છે ભાઈ આજે. તો મિત્રો બન્યા રહીજો, કેટલી મજા આવશે તમને બ્લોગમાં. બાકી સરસ હાટ ભરાય છે આજે, માહોલ મસ્ત છે એવું લાગે છે આપણને. તો ચાલો ભાઈ આગળ બન્યા રહીજો. બે બાજુનો મંદ આપણે રસ્તા ઉપર આવીને મેં તમને બ્લોગ ચાલુ કર્યું છે ભાઈ. વરસાદ વરસાદ રીમઝીમ વરસાદ વરસે છે મિત્રો. અને મંગળવારીમાં આપણે આવી જ ગયા અને વરસાદ ચાલુ છે એટલા માટે ભાઈ બન્યા રહેજો આગળ. કેવું વીસ રૂપિયા કિલો ભેંડા.
તો મંગળવારીમાં અમે ભેંડા લીધા છે વીસના કિલો ભાઈ, તમે બી આવજો. ટોમેટા ટોમેટા બધું મસ્ત સસ્તું ભાવ છે ભાઈ, બરાબર છે. બીજું બોલ્યા છે, બરાબર છે ભાઈ. તો કેમ છો, મજામાં? કયું ગામના? સરસ. કેવડી, કેવડીના બેન છે, કાકી છે. તો ભાઈ હો મજામાં, કેમ છો? સરસ સરસ. કયું ગામના? એવું છે, જોવો છો વિડીયા? સરસ સરસ. તો મિત્રો આગળ બન્યા રહેજો બ્લોગમાં. અને થેલામાં ભેંડા ટોમેટા નાખ્યા છે આપણે, અને હવે આપણે તમે ચાલો આગળ, બરાબર છે. મરચાં કારેલા હારેલા બધું લેવા કરીએ અમે પણ હવે આગળ જઈને, બરાબર. એવું શ્રીરાજ ચાઇનીઝ ભોજનાલય. મિત્રો શ્રીરાજ ચાઇનીઝ ભોજનાલય તમે જો મંગળવારી સાતકાળા બજારમાં આવતા હોય તો ભાઈની ફરમાઈશ હતી ભાઈ, બરાબર છે. અને લોગિન કરીએ આપણે એમના પેલે મેં, બરાબર. કેમ છો, મજામાં? શું નામ છે આપણું?
બસ રમણભાઈ, રમણભાઈ સાદરા રમણભાઈ.
હા, રાવણભાઈ, રમણભાઈ.
કેવું ચાલે
બસ શાંતિ ભાઈ હો. જોવો છો વિડીયા?
જોઈએ જ આવે.
કશું વાંધો નહીં ભાઈ, સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બધું કરી નાખજો.
સારું, હા, અરે બધું જ કરીએ છીએ.
હા ચાલો મળીએ હો.
સારું, હા, આવજે.
હા હા. મુકા વિડીયો ઉતારવાનો તમારો? હા તમારો વિડીયો લેવાનો છે? તો મિત્રો આખી મંગળવારીમાં આપણને સબસ્ક્રાઈબો કેટલા મળે છે એ તમે કોમેન્ટ કરજો ભાઈ, બરાબર છે. મંગળવારી એટલે માહોલ ગરમ છે આજે, બરાબર છે. હવે તો મિત્રો અલગ અલગ જગ્યાએથી આપણે શાકભાજી લઈએ છીએ.
કિલો, વીસ રૂપિયા કિલો.
અહીંયા કાકા કંથી પણ કશુંક લેવા કર વિચાર કરીએ છીએ.
વાલોળના બે કર્યા બોલો.
તો શું લેવાના છીએ આપણે નક્કી નહીં કર્યું.
વીસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો.
વીસ રૂપિયા કિલો
મરચા વાલોળ વીનું શેર, મરચા વાલોળ વીનું શેર.
એનું છે ભાઈ.
રીંગણા કારેલા વીનું કિલો,
આપણને લાગે છે કે મંગળવારી સસ્તી છે આ બે.
રીંગણા કારેલા વીનું કિલો બોલો. વીનું શેર વાલોળ, વાલોળ મરચા વીનું શેર બોલો.
શું લેવા કરે વાલો શું છે?
વીસ રૂપિયા મરચા વાલોળ વીનું શેર.
વાલોડિયા લઈ લે.
રીંગણા કારેલા વીનું કિલો, રીંગણા કારેલા વીનું કિલો. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા કર્યા બોલો.
બોલો કાકોલો ના હું કકોલો કે કટોલો?
કોણા મરચાના અઢીસો. રીંગણા કારેલા વીનું કિલો,
પચાસ ના અઢીસો. કકોલો ના
વીસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો. રીંગણા કારેલા વીનું કિલો.
આ મરચાના વરસાદ આવી ગયો.
એ વીના શેર.
હા છે છે
વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા કર્યા બોલો.
કેમ છો કાકા, મજામાં? શું નામ છે આપણું?
મજામાં મજામાં મજામાં.
શું નામ છે?
ગોપતી.
કઈથી?
કુવા.
ભાઈ કુવાથી.
બોલો, રીંગણા કારેલા વીસ નું કિલો, વીસ નું કિલો.
ભાઈ બન ભાઈ ભાઈ લઈ લીધું આપણે, સરસ. શું ભાઈ લહોના ભાવ? પચાસનો શેર એમ ને, બરાબર છે. દોસ્તો વરસાદ આપણે આવી ગયો છે, ટાઈમ છે એટલે વરસાદ આવે. તો ભાઈને આપણે કયું ગામ છે? અસાયડી. લસણ લેવા માટે આવજો. અને કેટલા ભાવ કીધો ભાઈ? સો નો કિલો ભાઈ, પચાસ નું શેર, તો ફાયદો થાય આપણે હોમાં. અને નેવું દી હાલ દે ભાઈ, બરાબર? આવજો. તો તમે કિલો લો તો પછી નેવું માં લેશે, હાલશે, બરાબર છે. તો ભાઈ આવું મસ્ત દેશી લસણ છે અને મેં લેવાનો હતો પણ આપણે છે એટલે નથી લીધું, બરાબર છે. હા ભાઈ સપોર્ટ કરજો. વરસાદ આવ્યો એટલે આપણે ઉભા રહીએ છીએ. નાનચું એવું મસ્ત છત્રી છે. આ છોકરાઓ છે ભાઈ, શું નામ છે આપણું? હા, નાથા છોકરાઓ. હા ભાઈ, કેવી મજા આવે એવી મંગળવારી છે, બરાબર. સાતકળા બજાર એવું સરસ મજાનો વરસાદ આવી ગયો એટલે થોડી વાર રોકાયા આપણે, બરાબર છે. બને રહેજો આગળ, કેટલી મજા આવે તમને, બરાબર.
ફાટેલા તૂટેલા રૂપિયા. હા, એ દવામાં ભાઈ બસ. કેમ છો?
સાતકાળા બજાર ભરાયું ને તો છોટા ઉદેપુર રોડ જાય એ તરફ આપણે કોઈ હાલ શું કહેવાય, આ દવા લેવાની હતી થોડી ઘણી. આ મોકણીઓ મોકણીઓ બધું પડી જાય ને એ બધું. અલા ભૂંગળું તમારે બંધ કેમ થઈ ગયું મારા ભાઈ? બંધ કરો નહીં, ચાલુ કરો ને થોડુંક, એટલે સમજણ પડે પબ્લિકને એમ. પબ્લિકને સમજણ પડે કે હું લેવા આવ્યા ભાઈ. ચાલુ થઈ ગયું પાછું. શું લીધું?
વાટેલા તૂટેલા રૂપિયા.
ફાટેલા તૂટેલા રૂપિયા છે ભાઈ.
ચાચડિયાની, ધૂળાની, ડગરા, ભૂંગળાને, ગેંગોડાની, દાદરની દવા, કાળા વાળ કરવાનું હોય, દોરા, કાકા, કાકી, તેલ.
આ બાજુ મિત્રો દાદડો નાદડો એવું બધું મળે છે, તો ભાવ પૂછીએ આપણે ભાઈ અમતાજ, બરાબર છે.
વાટેલા તૂટેલા રૂપિયા.
જો કેમ છો? જય શ્રી રામ. મજામાં? તો શું છે દાંતડાનું?
ચાલીસ.
આપણે લેવાનો છે, તે લેવાનો કે અમારે છે એમ કેવું છે એમ તો અમે હમણાં ઉઠાવતા દાંતડો પણ. તો ભાઈ કઈ નહીં, બસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કોમેન્ટ તો કરજો જ તમે, બરાબર છે? મંગળવારીની મોજ તમને કેવી લાગે એ કહેજો, બરાબર? હા હા, તારે કેમ કેટલા છે? હા, કેટલા લાવેલી?
તો બસ શાંતિ. હો.
હા, કેવું મજામાં ભાઈ? ક્યાં ગામ છે આપણે? છાપ છાપ એમ ને?
જાગ જાગ તો મને ઓળખો કે નહીં?
હો હો હો,
ભાઈ જાણીમાં આવે તો અહીં તે કઈ.
તો એમ ને, બરાબર છે ભાઈ, ઝાપથી છે અને જોવે છે આપણા વિડીયા અને એમના પ્રોગ્રામ પણ તઈ મેં કરું છું, બરાબર? ચાલો મળીએ.
ચાલો.
હા હા, તો મંગળવારી ખોળાઈ જેવું લાગે છે હવે વરસાદનો માહોલથી. તો મંગળવારી મસ્ત ગરમ હતી પણ ઠંડી પડી ગઈ છે ભાઈ, તો કઈ વાંધો નહીં, બરાબર છે. આગળ તમને બતાવું નજારો, બરાબર? મિત્રો, મંગળવારીમાં જઈને આપણે ઘરે અહીંયા આવ્યા છીએ. તો કશું કોઈ માહોલ નહોતો મંગળવારીમાં, અને તમે અમે ત્યાં ગયા એટલે વરસાદ ચાલુ થઈ ગયો, એટલે માહોલ બધો બગડ્યો. જે લીધું તે લીધું, શાકભાજીને એવું તેવું ઘણું ઘણું લીધું, થોડું ઘણું લીધું, બાકી નહીં હવે ઘરે. અને હવે ઘરે આવી ગયા. તો ભાઈ આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કહેજો કોમેન્ટમાં, બરાબર છે? અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બધું કરી નાખજો. બાકી મળીએ ફરીના બ્લોગમાં. જય શ્રી રામ.